નમસ્કાર દર્શક મિત્રો, khetisafar પરિવારમાં આપ સૌ ખેડૂત ભાઈઓનું હાર્દિક સ્વાગત છે. આજે મિત્રો હું તમને લાઈવ બતાવીશ કે મિત્રો તાર ફેન્સિંગ યોજનાનો તાર એટલે કે કાંટાળા તાર મિત્રો કઈ રીતના કંપનીમાં બને છે. આ મિત્રો તાર બનાવવાનું મિત્રો કારખાનું છે, એમાં મિત્રો તમે લાઈવ જોઈ શકો છો કાંટાળો તાર કઈ રીતે બને છે. જેમાં મિત્રો ઓટોમેટિક તાર કપાય અને મિત્રો એવી રીતના કાંટા બનતા જતા હોય છે. નીચે આવી રીતે બંડલ બનતું જાય છે અને ઉપરથી મિત્રો આવી રીતે કાંટા જોઈન્ટ થતા જતા હોય છે, જેના દ્વારા આપણે મિત્રો ખેતરની ફરતે તાર ફેન્સિંગ સરળ સારામાં સારું કરી શકીએ છીએ અને આપણે પાકને નુકસાન કરતા રોજ ભૂંડ અને નીલગાય જેવા પશુથી આપણે રક્ષણ મેળવી શકીએ છીએ. મિત્રો આ તાર ફેન્સિંગમાં મિત્રો આપણને સરકારશ્રી દ્વારા પચાસ ટકા સહાય એટલે કે મિત્રો મીટરે બસો રૂપિયા સહાય આપવામાં આવે છે અને સરકાર દ્વારા માન્યતા પ્રાપ્ત એજન્સી છે comet wire product Rajkot. તમે ઘણા બધા મશીન મિત્રો વિડીયોમાં જોઈ શકતા હશો. આ બધા જ મિત્રો મશીન છે જે કાંટાળો તાર બનાવે છે અને રાજકોટમાં મોટામાં મોટું મિત્રો આ કારખાનું છે અને જાળી પણ બનાવે છે. ઓર્ડર મુજબ મિત્રો તમને તાર જાળી બનાવી આપવામાં આવે છે. તમે લાઈવ સ્ટોક જોઈ શકો છો મિત્રો, વિડીયોમાં ઘણો બધો સ્ટોક છે. ખેડૂત મિત્રો, આપણે સરકારશ્રીની સબસિડી માન્યતા પ્રાપ્ત એજન્સી છે અને વ્યાજબી ભાવ મિત્રો તમને જીએસટી બિલ સાથે મિત્રો તાર મળી રહેશે. વિડીયો ગમે તો મિત્રો તમારા મિત્ર મંડળ અને ખેડૂત મિત્રોને શેર કરજો. અને મિત્રો આપણે જે સબસિડીમાં માન્ય છે તે જ તાર વાપરવામાં આવે છે. આઈએસઆઈ માર્કાવાળો અને દર મીટર આઈએસઆઈ આઈએસઆઈનો માર્કો હોય છે અને ગેરંટી પણ મિત્રો આપવામાં આવે છે. આ મિત્રો જાળી બનાવવાનું.